મારા દાદા એ હોમીડા જુઠિયાની દેવી એ મારી રણની રણુકારી. કારણ કે બાપ ગમે એમ તો આપણા દેવીપૂજક સમાજ, મારા બાપ હોમીડા, મારા દાદા જુઠિયા, બાપ દીકરો હાલને ભાઈ શિકારે જાય, પણ મારી નાત્યો મોડું વરસ છે ને, બે બાપ દીકરો ઓગર જંગલની માલિપા શિકારે જાય. દસ બાર વર્ષની ઉંમર મારા બાપ જુઠિયાની મારી ના મારા બાપ જુઠિયાની દસ બાર વર્ષની ઉંમર. બાપ એ કદાચ મોડા વર્ષની માલિપા એ બાપ દીકરો શિકારે જાય, પણ મારી નાત્યો પણ નાનપણથી જેને દુઃખ પડ્યા હોય ને એને ખબર છે. પણ બાપ ખરેખર આ તો અત્યારે મને રાયધનભાઈ જે વાત કરી કે મારા બાપ જૂઠા અને મારા દાદા હોમીડા, મારા દાદા હોમીડાના માળની દેવી એ મારી રણની રણોકારી. બાપ ઈ મારી નાત રે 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 વાય મારા વિહામાં તનવારી જાવ મારી નાત્યો. મારી વેળા વેળાની સાયણી, એ મારી વેળા વેળાની સાયડી મરીના. પણ બાપ કદાચ હમણાં જે ભાઈએ વાત કરી એમ આપણો દેવી પૂજક સમાજ છે ને, નાનપણથી મારા દાદા જુઠિયાને દેવી માથે એવો ભાવ, અને ધીરે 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 કરતા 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 આ તો ધર્મને વાત રાખવી છે ને, બે બાપ દીકરો શિકારે જાય, મારા દાદા હોમીડાને હાકે ઉભા રાખે, ભાઈ હમણાં વાળો કરીને આવું છું, તું અહીંયા હાકે ઉભો રહે. અઘોર જંગલ મરી નાચ રી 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 રી, જે તળજાર તડકો, મારા દાદા જૂઠા વાળો કરવા જાય, વાળો કરતા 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 મિત્રો કાળિયારને શિકારાને વાળીને આવે. મારા દાદા હોમીડા ઉભા છે અને એ શિકારો ફાંસીની માલપા બાજુ નહીં અને સાઈડમાંથી નીકળી ગયું. મારા બાપ જુઠિયા કાળ ક્રોધ આવ્યો મારી નાચ, મુખમાંથી વેણ નીકળી ગયો મારી નાચ. અરે હોમીડા, તે ધ્યાન નો રાખી, કાળ ક્રોધ સીડ્યો અને બાપ હરાપ નીકળી ગયો. કેવો હરાપ? અરે હોમીડા, તને રણની દેવીએ રણ ખંભોઈ નો કર્યો.
મારી રણની દેવી દેવી એ મારી રણની દેવી મારા બાપા જુઠિયાનો અવાજ સાંભળી પોતાના દીકરાને રણખંભો બનાવી દીધો મારી નાચ મારા દાદા હોમીડાને. બા એ દીકરાને પથ્થર બનાવી દીધો મરી નાખ્યો. મારા દાદા હોમીડાને એ પથ્થર બનાવી દીધા મારી નાખ્યો. આમ જોવે મારા બાપ હોમીડો એ પથ્થર બની ગયો મારી નાચરી. મારા બાપ જુઠિયા ઓ રણની માલપા રતન કર્યા મારી દેવી. મારો દીકરો મારો હોમીડો પથ્થર બની ગયો મારી ના પથ્થર બનાવી દીધો. મારા બાપા જુઠિયા રતન માલે મારી દેવી ક્યાં ગઈ?
આંખમાંથી આહુડાની દારૂ રી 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 રી, આંખમાંથી આહુડાની દારૂ ધરતી માથે ઢળી પડે. મેં શું કહી નાખ્યું? મારાથી હું બોલાઈ ગયું? અને રતન માંડ્યા હો મારી દેવી, મેં જુઠિયા એ જુઠિયા એ મારી રણની દેવીને હંભારી આવીને ઊભી રહી મારી નાથની. બાપ, મારી રણની દેવી આવીને ઊભી રહી. મારા જુઠિયા રવા દે, મેં તારી કીધી કરી દીધી મારી નાથ, મેં તારી કીધી કરી દીધી. તું બોલ્યો મેં પાળી દીધું, પણ જા. પણ મારી નાથ્યો ભુવા દરજાનો માણા હોય ને, કોઈ સમાનો વેણ કોઈ સમાનો બોલ, મારી નાથ ધરમ પાળી દે. પણ બાપ, એક શિકારા હાટું થઈ તે તારા દીકરાને હરાપ આપ્યો મારી નાથ, કે જા બાપ, મને રણની દેવીને યાદ કરી દરરોજ મારા હોમીડાના પાળીએ આવજે. જા બાપ, તને કાયમ ખાંડીઓ આપીશ. પણ પણ મળે મારે એ જોતું નથી, મારો દીકરો મારો હોમીડો, કે જા બાપ, તને હું હાઠ દી હું રણની દેવી હાલી આવું રી રી, તને હું હાઠ દી વીતી જાય, મારા હોમીડાના પાળીએ આવી મને રણની દેવીને ટપોરો મારજે. મારા હોમીડાને હજીવન બનાવતી પાછી પડી જાવ, મને રણની દેવીને ખોટ્યું લાગી જાય મારી નાથની.
પણ બાપ, એ દિવસ જાય, દિવસ કેમ જાય? કાયમ મારા બાપ હોમીડાના પાળી આવીને રોવે, મારો હોમીડો, મારો લાડનો ખજાનો, મારો હોમીડો, મારો યાદુ આજ ગયું મારા બાપા. એ મારી દેવી, મારા હોમીડા વગરની મને ગતિ થાય નહીં. મારો હોમીડો મને ક્યાં જગતમાં મળે મારી નાથ મળે? મારા હોમીડાને જોઈ એ મારી દેવી મને દિવસ ઉગતો, મારા હોમીડાને જોઈ મારા રાજ પડતી. આજ મારો હોમીડો પથ્થર બની ગયો, પણ જગતમાં મારા દાદા નારાયણ અહમદની દેવી મેં જુઠિયા એ તારા હજારો ગુના કરી નાખ્યા મારી નાથ, પણ મળાય મને મારો હોમીડો મને પાસો દઈ તને મારી રણની દેવી મારી નાખ્યો. આ મારી મારા હોમીડા વગરની મારા પલગડી મારે જાય નહીં મારા બાપ લખાજી દેવી મારી નાથ. વાત મારી રણની દેવી મારી નાથ તને બોલાવે, વસ્તી પોકાર કરે. જો પેઢીનું પુંજાવા દઉં અને જગ્યાની માલિપા મારી વસ્તીનો નબળો નિહાપો નાખવા દઉં ને તેનો લખાની દેવીને ખોટ લાગી જાય બાપ, દેવીને ખોટ લાગી જાય બાપ, દેવીને ખોટ લાગી જાય.
અને મારી વસ્તી માંગે, જો ધૂળનું ધાન ન બનાવી દઉં અને જગ્યાની મારી પાસે હદાવત ન બાંધી દઉં તો મને લખાની દેવીને ખોટ લાગી જાય. પણ મારી વસ્તી મને ઓળખજો. આ તોરણિયાનું માધ્યમ જવા દવ તો મને લખાની દેવીને. પણ બાપ, કદાચ મારી નબળ વસ્તી દેખી અને કોઈ આંગળી સીંધે અને બાપ મારી વસ્તી મને આંગળી સીંધે, જો હવાવીતની નાંગણી બની, જો મારી વસ્તીનો હિસાબ લેવા હાલી ન જાવ ને તેમને લખાની દેવીને ખોટ લાગી જાય બાપ, દેવીને ખોટ લાગી જાય બાપ. કોઈ જગ્યાની માલપા મારી નાથ, મારી વસ્તીનો તો હિસાબ લઉં, પણ કોઈ ઓતરા પછી મારી નાહત આવે અને કોઈ દુખિયા હોય અને બાપ કોઈ દુખિયાના દુઃખ ભાંગતી પાસે પડી જાવ ને તેમને લખાની દેવીને ખોટ લાગી જાય ભાઈ, ખોટ લાગી જાય ભાઈ, દેવીને ખોટ લાગી જાય. આ જગ્યાની માલપા ઓર તો લાવીશ નહીં મારા બાપ લખાની દેવી. એ મારી માં પૂંજીના પૂંજીના નબળા નિહાબાજી દેવી.